ઓપરેશન થિયેટરમાં તમને એનેસ્થેસિયા આપે અને તમે એકદમ મૂર્છિત થઈ જાઓ, બેહોશ થઈ જાઓ. પછી જે વાડકાપ કરે ને ડૉક્ટર, એની જરાય પીડાનો તમને અનુભવ થતો નથી. તો એ તો તમને બેહોશ કરી નાખે છે. પણ આ ડૉક્ટર ભાગવત રૂપી અથવા તો આ ડૉક્ટર સદગુરુ રૂપી, સદગુરુ વૈદ બચન વિશ્વાસા, એ તમને બેહોશ નથી કરતા, એ તમને એવા હોશમાં લાવી દે કે પછી જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. પછી સંસારમાં દુઃખ હોય પણ આપણને લાગે નહીં, આપણને અસર ન કરે. આ તો દુઃખ એટલા બધા અસર કરે ને પછી ક્યાંક ને ક્યાંક ભાગીએ ને ચમત્કાર પાછળ દોડીએ ને આમ થઈ જશે ને આમ થઈ જાય. ભજન કરો, ભજન, ભરોસો રાખો, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. હનુમાનજીના શરણે જાઓ, આડા અવળા જાશો નહીં, હનુમાનજીને શરણે જાઓ, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. બાકી તો સંસાર છે જ દુઃખાલય. દુઃખાલયમ અશાશ્વતમ લખ્યું જ છે. ઉનાળો હોય એટલે ગરમી તો થાય ભાઈ, આપણે ઉપાય કરવાનો હોય. શું? એર કન્ડિશનિંગ નખાવો. શિયાળો આવે એટલે ઠંડી તો લાગે ભાઈ. હા ભાઈ, આપણે એની વ્યવસ્થા કરવાની. હું ઘરમાં હીટિંગ સિસ્ટમ લગાવો. ન પોહાય તો મોલમાં જઈને બેસી જાઓ. બિલ આવતા હોય ઘરમાં વધારે તો. બાકી સંસાર છે એટલે સંસારની સમસ્યાઓ છે. સંસાર છે જ દુઃખાલય. સંસાર રાજા રામનો હોય કે સામાન્ય માણસનો હોય, સંસાર શ્રી કૃષ્ણનો હોય કે કોઈ સામાન્ય માણસનો હોય, સમસ્યાથી મુક્ત નથી. સંસાર એટલે સમસ્યા. પણ કૃષ્ણ, રામ, એનું ચરિત્ર એટલા માટે જ કે એ સમસ્યા હોય. આપણા જીવનમાં રામ જેવી સમસ્યા તો નથી આવીને, આપણે કૃષ્ણ જેટલા તો દુઃખી નથી થયા. એ તો જન્મ્યા એ પેલા મોત એની રાહ જોતું હતું, કંસ વાટ જોતો હતો, અને જન્મતાની સાથે એના બાપાએ એને બચાવવા માટે કેવું ભાગવું પડ્યું અડધી રાતે. આપણે તો નિરાતે નર્સિંગ હોમમાં જન્મ્યા. નર્સ આમ નવડાવી ધોવડાવી સાફ કરીને હારા મજાના કપડામાં વીંટાળીને મમ્મી પાસે લઈ આવી અને મમ્મીએ ખૂબ વાલ કર્યું અને એને લઈને મમ્મી ઘરે પધાર્યા. બધા ઝબલા લઈને આવ્યા, હરખ કરવા આવ્યા.
તમે મજાની કાર્ડ બધે મોકલ્યા, "It's a baby boy, we are blessed with a baby boy." બધા ભેગા થઈને આવે, હરખ કરે. કૃષ્ણ જેવું છે આપણે? નાનપણથી કૃષ્ણને મારવા માટે કેટ કેટલા અસુરો આવ્યા અને એ બધાના સંઘર્ષ, એમાંથી કૃષ્ણ બહાર આવ્યા. તો કૃષ્ણની કથા એટલા માટે સાંભળવાની છે, રામની કથા એટલા માટે સાંભળવાની કે પ્રભુ, અમને તો તમારા જેવી હિંમત આપજો ને તમારા જેવી અક્કલ અમારામાં આવે, સમજણ આવે, એ માટે આ કથા છે. ચમત્કારો નાયન ત્યાં બધું ભટકવાનું મત કરો. એમાં અંધશ્રદ્ધાનો ભોગ તો બનતા જ નહીં. હનુમાનજીને શરણે જાઓ, વાંધો નહીં, બરાબર છે, હનુમાનજીને શરણે જાઓ. સંકટ કટે મિટે સબ પીરા, ઓર જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. બોલ પવન સુત હનુમાન કી.